હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું સૂકી મેથીનું શાક. આ શાક રાજસ્થાનમાં બહુ બને, આપણે ઓછું બનાવીએ. તો ચલો આપણે બનાવીશું આજે મસ્ત રાજસ્થાની સ્ટાઇલમાં સૂકી મેથીનું શાક. તો ચલો, એના માટે મેં ડુંગળી મિક્સરમાં ક્રશ કરી લીધી છે, લસણ, મરચું અને કોથમીરને પીસી લીધી છે અને ટામેટાની પ્યુરી બનાવી દીધી છે. અને એમાં એડ કરીશું આપણે મસ્ત લાસ્ટમાં શેકેલા પાપડ, મેથી પાપડનું શાક કરતા હોય, સોરી. તો ચલો, વઘાર મૂકી દીધો છે અને મેથીથી પાણી નીતરવા મૂકી દીધું છે. તો પહેલાં હું એમાં નાખીશ મસ્ત જીરું અને રાઈ. તતડી જાય એટલે એમાં જશે હિંગ. હવે એડ કરીશું આપણે અંદર મસ્ત ડુંગળી. એમાં પહેલાં ડુંગળી જશે, પછી લસણ મરચાંની પેસ્ટ નાખીશ. ડુંગળી થોડી બ્રાઉન થઈ જાય પછી ગેસ થોડો ફૂલ કરી લઈશું. ચલો, ડુંગળી થોડી લાલ બ્રાઉન થવા આવી છે, તેમાં જશે કોથમીર, મરચાં અને લસણની પેસ્ટ. અધકચરું વાટેલું ને એવું લઈ લેવાનું અને મસ્ત એને મિક્સ કરી લઈશું. અને તળની મસ્ત સ્મેલ આવવા લાગે કે હવે ચડવા લાગ્યું છે, તેલ છૂટું પડવા લાગ્યું છે, ત્યારે આપણે એડ કરીશું ટામેટાની પ્યુરી. પણ ત્યાં સુધી આપણે મસાલા એડ કરીશું, હળદર અને મીઠું. તો એ ચડવા લાગે બરાબર. હળદર ને મીઠું નાખો ને એટલે ફટાફટ શાક ચડે, એની ચડવાની પ્રોસેસ થોડી વધી જાય. હવે આપણે અંદર એડ કરીશું મસ્ત ટામેટાની પ્યુરી. આમાં તમારે બધું સમારીને લેવું હોય તો બી તમે લઈ શકો છો, એવું નહીં કે પ્યુરી જ લેવી. આમ બી પણ આનું શાક કોરું કોરું જ થાય, લચકા પડતું કે રસો અંદર ચોટે જ નહીં. મેથી ડ્રાય હોય ને એટલે એના ઉપર કોઈ મસાલો એ ચોટવા અડવા જ ના દે. હવે મસ્ત આમાં આપણે જે જે મસાલા તમારે ગરમ મસાલો ને બધું કરવું હોય કરવાનું. હું આમાં ગરમ મસાલો એડ નહીં કરું, ખાલી મરચું એડ કરીશ અને મીઠું ટામેટાના પ્યુરી ભેગું. બસ, ખાલી મેં અંદર મરચું જ એડ કર્યું છે અને મરી પાવડર એડ કરવો હોય તો બી તમે કરી શકો છો. મેં એમાં એડ નથી કર્યું. થોડું પછી આપણે પાણી રેડીશું મેથી નાખીએ ત્યારે. આ રીતે આપણે 5 મિનિટ એને ચડવા દઈશું અને લાસ્ટમાં મેથી નાખ્યા પછી આપણે પાપડનો ભૂકો અંદર એડ કરીશું. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, તમે આ રીતે બનાવજો ચોક્કસ.
ચલો ફ્રેન્ડ, ગ્રેવી ચડી ગઈ છે. હવે આ તમારે જે પ્રમાણે મેથી એડ કરવી હોય એ પ્રમાણે તમારે મેથી એડ કરી દેવાની. જો તમને કાચી પડતી હોય ને તો તમે મસ્ત એકાદી સીટી વગાડીને બી કરી શકો, અને આમાં ચડાવવી હોય તમારે તો આમાં ગ્રેવીમાં ચડવા દેવાની, બરાબર? મેં મારે જેટલી જોઈતી હતી મેથી એટલી એડ કરી છે. આમાં હું થોડું પાણી એડ કરીશ, કારણ કે પલળેલી હોય ને એટલે બહુ કડવી ના લાગે. હવે આપણે એને ચડવા દઈશું મસ્ત. ચલો ફ્રેન્ડ, જો મેં મેથી નાખી હતી એ બી મસ્ત ચડી ગઈ છે, તેલ છૂટવા લાગ્યું છે. હવે આપણે જ્યારે તમારે એમ લાગે ખાવા બેસવું છે એ વખતે પાપડનો ભૂકો એડ કરવાનો. ઓકે, ચલો તો આપણે આમાં એક પાપડ એડ કરી દઈશું. આ રીતે એકદમ ભૂકો કરી અને મસ્ત એડ કરી દેવાનું. ચલો, આપણું શાક થઈ ગયું છે મેથી પાપડનું તૈયાર. પાપડ એડ કરવો હોય તો ઓપ્શન છે, જરૂરી નથી. ચલો બાય ફ્રેન્ડ. ચલો.